Vapi GIDC વિસ્તારમાં હરેક પ્રકારની કંપનીઓ આવેલી છે, ત્યારે વાપીની આ એ કંપની છે જેને કોઈનો ભય જ નથી. આ કંપનીના ગેટના અંદરથી કલરયુક્ત પાણી ડ્રેનેજના ગટરમાં જઈ રહ્યું છે. આ નજરે પડેલું સુંદર કલરયુક્ત પાણી કેમિકલયુક્ત પાણી છે કે નહીં એ તો જીપીસીબીના અધિકારી જ તપાસ કરશે તો જ ખબર પડશે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. ત્યારે હવે જોવું એ રહ્યું કે જીપીસીબી આવી કંપનીઓ પર કોઈક લગામ લગાવશે કે નહીં, એ પણ હવે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે એક તરફ જોઈએ તો આવી કંપનીઓને જરા પણ કોઈનો પણ ડર નથી, ના તો પર્યાવરણની ચિંતા છે, ના તો લોકોની. બિંદાસ કંપનીના અંદરથી વરસાદના પાણીની સાથે કલરયુક્ત પાણી પણ બહાર છોડવામાં આવે છે, જે પાણી ગટરના અંદર પસાર થાય છે અને બિલખાડીમાં જાય છે અને બિલખાડીથી નદીઓમાં પસાર થાય છે, જેના કારણે નદીઓમાં આવેલા જીવજંતુ અને નદી કિનારે વસેલા ગામના લોકોને પણ ઘણી જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આવા કંપનીઓ ઉપર જીપીસીબી દ્વારા કડકથી કડક પગલાં લેવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા છે.